નમસ્કાર મિત્રો, આજે હું આપને લઈ જઈ રહ્યો છું એક એવી જગ્યાએ જે જોઈને આપ કહેશો કે સાચે જ આપણે દેવલોકમાં આવી ગયા છીએ. હા ભાઈ હા, દેવલોકમાં. અહીં એટલા બધા સુંદર સુંદર મંદિરો છે, અલગ અલગ આકાર પ્રકારના મંદિરો છે. કોઈ કળશ કુંભ આકારના છે, કોઈ શંખ આકારના છે અને અલગ અલગ અદ્ભુત કૃતિઓ પ્રતિકૃતિઓ છે. મિત્રો, આ જગ્યાએ એકવાર આપ આવશો, ચોક્કસ મન પ્રફુલ્લિત થઈ જશે અને આનંદ આનંદ થશે. અહીં અલગ અલગ ઘણા બધા દેવી દેવતાઓના મંદિર આવેલા છે. સાથે જ આપને ત્યાં અલગ અલગ ઘણું બધું જોવા જાણવા મળશે. ગાર્ડન છે, દેવદર્શન છે, સત્સંગ છે, ઘણું બધું ત્યાં તમને જોવા મળશે. મિત્રો, આ જગ્યાએ રવિવારે અને તહેવારના દિવસે ખૂબ મોટી માત્રામાં લોકો આવે છે અને દર્શનનો લાભો લે છે, ફરે છે, આનંદ કરે છે. અહીં એક સાંસ્કૃતિક પ્રદર્શની પણ છે. ત્યાં તમે અલગ અલગ ધર્મ વિશેની સાંસ્કૃતિક પ્રદર્શની જોઈ શકો છો. મિત્રો, આ જગ્યાએ એક વખત ચોક્કસ આપ આવશો. જગ્યા ક્યાં છે, શું છે, તમને હું સંપૂર્ણ વિગતથી વાત કરી રહ્યો છું. મિત્રો, આ રોશની, આ દ્રશ્ય જોતા તમને નથી લાગતું આપણે કોઈ દેવ લોકમાં આવી ગયા હોઈએ? આટલું બધું અદ્ભુત નયનરમ્ય સુંદર દ્રશ્ય અહીંયા જોવા મળે છે. ખરેખર અદ્ભુત આહલાદક વાતાવરણ છે, ખૂબ આનંદદાયક વાતાવરણ છે. આ હવેલી અદ્ભુત અદ્ભુત દ્રશ્ય છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું સુરતની અંદર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ વેડ રોડની. આજે હું તમને લઈ જઈ રહ્યો છું સ્વામિનારાયણ ગુરુકુળ વેડ રોડ, જે સુરતની અંદર જ સ્થિત છે અને તહેવાર અને રવિવારના દિવસે ફૂલ ફેમિલી બહુ બધા લોકો અહીં આવે છે, દર્શનનો લાભો લે છે, આનંદ કરે છે. પૂરો દિવસ અહીં નીકળી જાય ખબર નથી પડતી, બપોરથી સાંજ પડી જાય છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ મંદિર કુંભ કળશ આકારના, જે સાંસ્કૃતિક વારસો લઈને બેઠેલું છે, સ્વામિનારાયણ ગુરુકુળ વેડ રોડ સુરત. આપ જોઈ રહ્યા છો ધર્મ સાથે શિક્ષણ ના સંસ્કાર આપતું સ્થળ એટલે સ્વામિનારાયણ ગુરુકુળ વેડ રોડ સુરત. અલગ અલગ ઘણી બધી કૃતિઓ પ્રતિકૃતિઓ બનાવેલી છે. આપ જોઈ રહ્યા છો સમુદ્ર મંથન, ભગવાન શિવજીએ જે વિષ હળાહળ વિષનું પાન કર્યું હતું એ સમુદ્ર મંથનમાંથી નીકળેલા વિષની પ્રતિકૃતિઓ બનાવેલી છે. અલગ અલગ ઘણા બધા દેવી દેવતાઓના મંદિરો છે. આપ જોઈ રહ્યા છો સમુદ્ર મંથનની પ્રતિકૃતિ. અહીંથી આપણે આગળ જઈશું મિત્રો.
જો આપ એટલી પબ્લિક, આટલા લોકો અહીં આવેલા છે દર્શન માટે. આ ભીડ માત્ર ને માત્ર દર્શનની છે. આ મંદિરની ડાબી સાઈડ છે કષ્ટભંજન દેવનું મંદિર, સાળંગપુરની પ્રતિકૃતિ છે, એમના પણ દર્શન કરાવીશ. આપણે મંદિરના દર્શન કરશું. મિત્રો, 4 કલાક હું અંદર ફર્યો છું ત્યારે આ જે વિડીયો 4 કલાકનું શૂટિંગ કરેલું છે એમાંથી મુખ્ય મુખ્ય અંશો રાખી અને 20 મિનિટનો વિડીયો બનાવ્યો છે. 19-20 મિનિટનો વિડીયો છે. આ પૂરો વિડીયો જોઈશો તમને 4 કલાકનું સંપૂર્ણ પરિસર પરિભ્રમણ 20 મિનિટમાં જોવા મળશે. એક પણ અંશ ચૂકતા નહીં. ખૂબ સુંદર બનાવેલું છે. હનુમાનજીની પ્રતિકૃતિ, સ્વામિનારાયણ હવેલી આપ જોઈ રહ્યા છો. સ્વામિનારાયણ હવેલી, ભગવાન શ્રી સ્વામિનારાયણની હવેલી. સ્વામિનારાયણ ગુરુકુળ સાથે સ્વામિનારાયણ મંદિર સાથે સાંસ્કૃતિક પ્રદર્શની, બધું એક જ સ્થળે છે. જોઈ રહ્યા છો આપ અદ્ભુત દ્રશ્યો, જ્યાં મનને મોહી લે તેવું વાતાવરણ છે, આંખોને ઠંડક મળે તેવી જગ્યા છે. જોતા જ રહીએ, જોતા જ રહીએ, થાકીએ નહીં એવું સુંદર વાતાવરણ છે, સુંદર માહોલ બનાવેલો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં આવી રહ્યા છે, લાભ લઈ રહ્યા છે. નીલકંઠ હવેલી આપ દર્શન કરી રહ્યા છો નીલકંઠ હવેલીના. અદ્ભુત છે, ભવ્ય અને દિવ્ય છે. વાતાવરણ કેટલું સુંદર. ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાઓ, તેમની પ્રતિકૃતિ છે. ગોપીઓ સાથે શ્રી કૃષ્ણ ખૂબ સુંદર છે. બગીચાની અંદર, ગાર્ડનની અંદર બનાવેલી ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલાની પ્રતિકૃતિઓ ખૂબ સુંદર, મનમોહક છે. અહીં મિત્રો હિન્દુ તહેવારો કંઈક ને કંઈક ઉજવાતા જ રહે છે, કંઈક ને કંઈક ફેસ્ટિવલ ચાલુ જ હોય છે, જ્યાં તમારા બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર, શિષ્ટાચાર મળે છે એવી આ જગ્યા છે સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ, સુરત. અદ્ભુત કલાકૃતિઓ, અદ્ભુત કલાકૃતિઓ, મનમોહક કલાકૃતિઓ જોતા જ રહીએ. આ છે વિદ્યાર્થીની પ્રતિકૃતિ.
આપણે આગળ જઈશું, બધા મંદિરોના દર્શનનો લાવો લઈશું. તમને બધું બતાવીશ. પૂરો વિડીયો જોવો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, જેથી વધારેમાં વધારે લોકોને જાણવા મળે, દર્શનનો લાવો મળે, અહીં સુધી આવી શકે. અચૂક આપ રવિવાર અથવા તહેવારના દિવસે અહીં આવો. ખૂબ આનંદદાયક વાતાવરણ છે, ખૂબ મજા આવે એવું છે. આ વિદ્યાર્થીઓ જોયું મિત્રો, પ્રાચીન ગુરુકુળ ઋષિ પરંપરાઓને અનુસરીને ચાલતું આ સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાર્થીઓને અલગ અલગ ધર્મ વિશેના સંપૂર્ણ જ્ઞાન આપે છે, સાથે જ આજની ટેકનોલોજી સાયન્સ વિશેનું પણ સંપૂર્ણ જ્ઞાન આપે છે. અહીં આપનો બાળક સંસ્કાર સાથે અભ્યાસમાં પણ નિપુણ થશે. અલગ અલગ પ્રતિકૃતિઓ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની છે. મૈયા જશોદા કૃષ્ણ. હવે આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા. શેષનાગ પર શયન કરતા ભગવાન વિષ્ણુજી સાથે લક્ષ્મીજી. આપણે પહેલા દર્શન એના કર્યા. અહીં જો કેટલા અદ્ભુત ફુવારા છે, એમાં પણ પ્રતિકૃતિઓ મૂકેલી છે. અદ્ભુત દ્રશ્ય, અદ્ભુત વાતાવરણ. એક વખત અચૂક લાભ લો. તિરુપતિ બાલાજીના દર્શન કરીશું હવે આપણે. આપ દર્શન કરી રહ્યા છો તિરુપતિ બાલાજી. વાહ, અદ્ભુત, ખૂબ સુંદર મનમોહક વાતાવરણ છે. ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરી રહ્યા છીએ. મનમોહક આકર્ષક મૂર્તિ છે, નયન રમ્ય મૂર્તિ છે ભગવાન શ્રી સ્વામિનારાયણ. જાણે આપણે દેવલોકમાં આવી ગયા હોય ને એવો જ અહેસાસ થાય. સંપૂર્ણ દેવી તત્વ, સંપૂર્ણ દેવત્વ વાળું વાતાવરણ. શંખ આકારનું મંદિર છે. ઘનશ્યામ લલ્લા બિરાજમાન છે. મનમોહક મૂર્તિ છે. શ્રી લક્ષ્મીનારાયણજી, લક્ષ્મીનારાયણજી મંદિરના દર્શન કરી રહ્યા છીએ. હવે આપણે આવીશું રાધાકૃષ્ણજી મંદિરે. રાધાકૃષ્ણ મંદિરના દર્શન કરી રહ્યા છીએ. અહીંથી આપણે આગળ જઈશું.
ઘણા બધા દેવી દેવતાઓના મંદિર, અલગ અલગ મંદિર આવેલા છે. હજી બીજા મંદિરો બાકી છે, એના દર્શન કરશું આપણે. શ્રી ગણેશજીના દર્શન કરીશું. ગણેશજીનું મંદિર છે, ખૂબ સુંદર મૂર્તિ છે. શિવ પાર્વતીજીના દર્શન કરશું. નયન રમ્ય મૂર્તિ છે. ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે, ત્યાં પણ આપણે દર્શનનો લાવો લઈશું. શ્રી નીલકંઠ વર્ણી, સ્વામિનારાયણ ભગવાનનું ધામ હોય ને નીલકંઠ વર્ણીને તો ભૂલાય જ કેમ. શ્રી નીલકંઠ વર્ણીની પૂજા દર્શનનો લાભ લઈશું. નરસિંહ ભગવાન, હવે આપણે આવી ગયા છીએ શ્રી નરસિંહ ભગવાનના મંદિરે, તેમના દર્શનનો લાભ લઈશું. શ્રી સીતારામજી મંદિર દર્શનનો લાભ લઈશું. શ્રી સીતારામજી હોય ત્યાં હનુમાનજી તો હોય જ. શ્રી સીતારામજી હનુમાનજીના દર્શનનો લાભ લઈશું. મિત્રો, અદ્ભુત ગાર્ડન, અદ્ભુત નયનરમ્ય દ્રશ્ય, મનમોહક દ્રશ્યો છે બધા. ખૂબ સુંદર કલાકૃતિઓ, આકૃતિઓ બનાવેલી છે. ખૂબ મજા આવે એવું વાતાવરણ છે. Swaminarayan gurukul, Ved road, Surat. વાહ, હવન યજ્ઞ ચાલી રહ્યો છે. સાધુ સંતો હવન યજ્ઞ કરી રહ્યા છે. આ ભૂમિ અહીં સદાય સદાય ધાર્મિક કાર્યો કંઈક ને કંઈક ચાલતા જ હોય છે. હવન યજ્ઞ હોમ ચાલુ જ હોય છે. આપના બાળકોને આવી જગ્યાએ અભ્યાસથી અદ્ભુત લાભ મળે છે. વાહ, શિવ પ્રતિમા અદ્ભુત, ખૂબ સુંદર. હવે આપણે જઈશું શ્રી નીલકંઠ હવેલી, ત્યાં પણ ગણપતિજીનું મંદિર છે, દર્શનનો લાવો લઈશું.
હનુમાનજીની મૂર્તિ છે, હનુમાનજીનું મંદિર છે. બીજી બાજુ ગણપતિજીનું મંદિર છે. જોયું, આટલા નાના નાના બાળકો પણ દર્શને આવે છે. ગણેશજીનું મંદિર છે. હવે આપણે નીલકંઠ હવેલીમાં જઈએ છીએ. નીલકંઠ હવેલી અદ્ભુત અદ્ભુત. એક વખત અંદર ગયા પછી બહાર નીકળવાનું મન ન થાય એટલું સુંદર અને નયન રમ્ય વાતાવરણ. ખૂબ સુંદર કારીગરી, ખૂબ સુંદર કલા કારીગરી. હવે આપણે જઈએ છીએ કષ્ટભંજન હનુમાનજીના દર્શને. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજીની જે મૂર્તિ છે એની જ પ્રતિકૃતિ છે કષ્ટભંજન હનુમાનજીનું મંદિર, સ્વામિનારાયણ મંદિર, ગુરુકુળ, Ved road, Surat.
હવે જો ના ફોન.
કષ્ટભંજન હનુમાનજીના દર્શન સુરતમાં ઘરે બેઠા આપણને થઈ શકે છે. આ છે સહજાનંદ સાંસ્કૃતિક પ્રદર્શન, જે હું તમને કહી રહ્યો હતો. સાંસ્કૃતિક ધાર્મિક પ્રદર્શન છે. એક વખત અચૂક લાભ લેવો. જેની મેન્ટેનન્સ ટિકિટ રાખેલી છે, ટિકિટ લઈને આપણે અંદર જવાનું રહી છે. અહીં જનમંગલ કુટીર પણ છે, જ્યાં સતત મંત્ર જાપ થતા રહે છે, જનમંગલના પાઠ થતા રહે છે. અખંડ ધૂન મંડપ પણ છે, જ્યાં અખંડ ધૂન ચાલુ છે, મહામંત્રો ચાલુ છે. સ્ત્રી અને પુરુષ બંને અલગ અલગ પાળીમાં મંત્રોચ્ચાર ચાલુ જ રાખે છે, ધૂન ચાલુ જ રાખે છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા બાળકોને સર્વાંગી વિકાસ થાય છે. પ્રદર્શની ઉપરથી જ ખ્યાલ આવી જાય છે કે બાળકોને અહીં સંપૂર્ણ શિક્ષણ આપવામાં આવે છે. સામે છે જ્યાં સંપૂર્ણ શુદ્ધ ને સાત્વિક જમવાનું મળે. આ છે સ્વામિનારાયણ ગુરુકુળ, આપ જોઈ રહ્યા છો. હવે હું તમને રાતનો નજારો બતાવીશ. આ ક્યારેક ક્યારેક જ હોય છે, વાર તહેવારે જ હોય છે. રોજને માટે રોશની શણગાર નથી હોતો. જ્યારે મોટા તહેવાર હોય છે ત્યારે જ આ રોશની શણગાર કરે છે, જે ઓછા લોકોને જોવા મળે છે. મિત્રો, આપ રાત્રે આવી પણ ન શક્યા હોય એવું પણ બની શકે. આજે જોઈ લો સંપૂર્ણ રાત્રિ રોશની શણગાર.
બ્રહ્મોત્સવ ચાલુ છે. સ્વામિનારાયણ ભગવાનનો જન્મ જયંતિ એકદમ નજીક છે, એટલે ખૂબ સુંદર અને ભવ્ય વાતાવરણ બનાવેલું છે. શ્રી રામચંદ્ર જન્મોત્સવની સાથે સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાન જન્મોત્સવ આવે છે. રામનવમીના દિવસે સ્વામિનારાયણ જન્મોત્સવ હોય છે. મિત્રો, આ શણગાર આટલો સુંદર ભવ્ય રોશની આંખોને મોહી લે તેવી છે. સતત બેઠા રહીએ તેવું આપણું મન કહે છે. આટલું ભવ્ય અને દિવ્ય વાતાવરણ અદ્ભુત. આપ સામે જોઈ રહ્યા છો, મંદિરમાં લેસર શો ટાઈપની લાઈટો છે. ખૂબ સુંદર સજાવટ, ખૂબ સુંદર શણગાર કર્યા છે. લેસર શો ટાઈપની લાઇટિંગ જોઈ રહ્યા છો. આ લાવો બહુ ઓછા લોકોને લેવા મળે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. સ્વામિનારાયણ મંદિર, Ved road, gurukul સુરત. એક વિડીયોમાં સંપૂર્ણ સ્વામિનારાયણ ગુરુકુળનું તમને પ્રદર્શની બતાવી દીધી છે, અલગ અલગ મંદિર બતાવી દીધા છે. વિડીયો સંપૂર્ણ જુઓ, ધ્યાનથી જુઓ, વિડીયો શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી વધારેમાં વધારે લોકો સુધી આ માહિતી પહોંચી શકે. એક વખત સંપૂર્ણ પરિવાર પધારો સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ ગુરુકુળ, વેડરોડ, સુરત. આપ પણ આ ક્ષણોના સહભાગી થઈ શકો છો. આપની આંખોમાં આ છાપ લઈ જઈ શકો છો. ખૂબ સુંદર વાતાવરણ છે, અદ્ભુત કલાકૃતિઓ છે. સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ, સુરત. મિત્રો, હું તમને આવા નવા જ વિડીયો આપતો રહીશ, બતાવતો રહીશ સુરતની આજુબાજુના લોકેશનના. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અદ્ભુત નજારો, અદ્ભુત રોશની, લેસર લાઇટથી નીલકંઠ હવેલી ઝગમગી રહી છે. ખૂબ સુંદર નજારો છે. નીલકંઠ હવેલીમાં રાત્રે તમને અંદર લઈ જઈ રહ્યો છું મિત્રો. લાઇટિંગ રોશનીમાં કેટલી અદ્ભુત લાગે છે, આપ જોઈ શકો છો નજીકથી નીલકંઠ હવેલીની કલાકૃતિઓ. અદ્ભુત કલાકૃતિઓ છે. ખૂબ સુંદર બનાવેલી છે નીલકંઠ હવેલી. અતિ સુંદર, અતિ ભવ્ય, અતિ દિવ્ય નીલકંઠ હવેલી, સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ, સુરત. અચૂક એક વખત પધારશો, આપ પણ દર્શનનો લાભ લેશો. સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ, સુરત.
સુંદર, ભવ્ય અને દિવ્ય વાતાવરણ, મનમોહક વાતાવરણ, નયનરમ્ય વાતાવરણ. સ્વામિનારાયણ ગુરુકુળ, વેડ રોડ, સુરત. ખૂબ સુંદર, ખૂબ ભવ્ય છે. જોઈ રહ્યા છો બહારથી નજારો. આ છે સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસ અને બાજુમાં છે સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ પ્રદર્શન.